નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જાણે કે કોર્પોરેશન નીકળી હોય તેવું લાગી રહ્યું છે. દુર્ઘટનામાં બહાર જેટલા માસૂમ બાળકોને બે શિક્ષિકાના મોતના પગલે સમગ્ર Vadodara સહિત Gujarat માં હડકંપ મચી જવા પામ્યો છે. આ ઘટના બાદ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગેલા વહીવટીતંત્રએ 7 અધિકારીઓની ટીમ બનાવી અને Vadodara શહેરમાં ચાલતા વિવિધ પ્રોજેક્ટ અને ઇમારતોની તપાસ કરવાની સૂચના આપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ પૈકી માધવરાવ ગોવળકર મરાઠા સ્કૂલ, નેતાજી સુભાષચંદ્ર બોઝ, રાજારામ મોહન રાય, મહર્ષિ અરવિંદ, શ્રી રંગ અવધૂત અને મગન સંકટ સ્કૂલને નોટિસો પાઠવી હતી, જેમાં વિવિધ સમોસર કેટલીક જગ્યાએ નાના મોટા સમારકામ કરવા, જ્યારે એક સ્કૂલનું બાંધકામ દૂર કરવાનું પણ સૂચવવામાં આવ્યું છે. એક શાળાનું બાંધકામ જોખમી હોય ત્યારે અન્યત્ર સ્થળાંતર કરવાની જરૂર છે, પરંતુ હજી સુધી શિક્ષણ સમિતિનું તંત્ર આ બાબતને લઈ કોઈ કાર્યવાહી કરી નથી. આ મુદ્દે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો સાલ ઉઠીને જો કોઈ શાળામાં અકસ્માત સર્જાય તેની જવાબદારી શું શિક્ષણ સમિતિ કે કોર્પોરેશન લેશે તેવા વેધક સવાલો ઉઠ્યા હતા. સમિતિના અધ્યક્ષે સ્પષ્ટ જણાવ્યું હતું કે હાલમાં શૈક્ષણિક સત્ર ચાલુ હોય 7ના અધિકારીને સૂચના આપી અને સોમવારથી તેના ઉપર ચર્ચા કરી આગળની કાર્યવાહી હાથ ધરશે.
કોર્પોરેશન સંચાલિત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોનું આયોજન થઈ રહ્યું હોય છે. સ્કૂલો ચાલતી હોય છે. અમારી 6 એક જેટલી સ્કૂલોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ આની દુર્ઘટના બાદ કોઈ નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય કે જર્જરિત રહી ગયો, તાત્કાલિક રિપેરિંગ કરી કાં તો સ્કૂલ બીજે શિફ્ટ કરી બાળકોના સ્વાસ્થ્ય કોઈ છેડે ના તેના માટે એમને નોટિસ પાઠવવામાં આવી છે. રજાનો દિવસ હોવાથી બાળ મેળાનું આયોજન કરવાથી છતાં પણ અમારા શાસન અધિકારીને અમે સૂચના આપીને શાસન અધિકારીએ સ્કૂલના આચાર્યોને સૂચના આપી દીધી છે કે સ્કૂલમાં કેટલા બાળકો ભણી રહ્યા છે, કયા કઈ પાળીમાં ભણી રહ્યા છે, કયા કયા વિસ્તારમાંથી આવે છે. બાળકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાની સાથે શિક્ષણ પણ એટલું જરૂરી છે. તો સ્કૂલના આચાર્ય જોડે અમે લોકો ચર્ચા કરીને બાળકોને કઈ સ્કૂલમાં શિફ્ટ થઈ શકે, કારણ કે એ લોકો ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા પણ સ્કૂલ દ્વારા કરતી હોય છે. એટલે બાળકોને કઈ કઈ સ્કૂલમાં શિફ્ટ થઈ શકે, કયા કયા ધોરણના બાળકો છે, કઈ કઈ પાળીમાં કઈ કઈ સંપૂર્ણ પણ આયોજન અમે 2 દિવસમાં પૂરું કરીને બાળકોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે એટલે અમે તકેદારી રાખીશું.
જે જર્જરિત સ્કૂલો છે તેને ત્યાં સુધી ડિમોલેશન કરવામાં આવશે.
જર્જરિત સ્કૂલોનું ડિમોલેશનની પ્રક્રિયા Vadodara મહાનગરપાલિકા દ્વારા થતી હોય છે. ત્યારબાદ એ લોકો ટેન્ડર પ્રક્રિયાના આધારે સ્કૂલોને ડિમોલેશન કરતા હોય છે. પણ એના પછી ત્યારબાદ એસએસએના સભ્યો દ્વારા અને એસએસએની મિટિંગ દ્વારા સ્કૂલનું નવું બાંધકામની પરમિશન Gujarat સરકાર દ્વારા મળતી હોય છે. આ બધા સમયગાળામાં 2-3 વર્ષ જેટલો સમયગાળો નીકળી જતો હોય છે. એટલે અમારી શાળાના બાળકો એ 3 વર્ષ સુધી ક્યાં અભ્યાસ કરે, કયા વિસ્તારના બાળકો આજે એવા માટે ઇમ્પોર્ટન્ટ છે. એટલે અમે લોકો જ્યાં સુધી સ્કૂલ અમારી શાળા મંજૂર ના થાય એસએસએમાંથી ત્યાં સુધી અમે બિલ્ડિંગ ઉતરે નહીં કાં તો રિપેરિંગ થઈ શકે એના માટે અમે પ્રયત્ન કરતા હોય છે. અમે ગયા વર્ષે બી 10 જેટલી શાળાઓ બિલ્ડિંગ રિપેરિંગ કરીને અત્યારે સ્કૂલો કાર્યરત પણ છે. એટલે અમે સંપૂર્ણ પ્રમાણે બાળકોના સ્વાસ્થ્યની, બાળકોની સુરક્ષાની અને બાળકોના શિક્ષણની સમિતિના તમામ સભ્યો, અમારા શાસન અધિકારી, શાળાના આચાર્યો એ કાળજી લેતા હોય છે. આપના અભિગમથી અમે જણાવી લઈએ કે 2 કે 3 દિવસમાં જે બી જર્જરિત શાળાઓની નોટિસો મળેલી છે એ સ્થળ પર વિઝિટ લઈને શાળા રિપેરિંગ થઈ શકે છે કે નહીં, કાં તો ઉતારવી પડે છે કે શિફ્ટ કરવી પડશે, સંપૂર્ણ અહેવાલ આપણે 2-3 દિવસ અમે પૂર્ણ કરીશું.
શાળાના આચાર્ય શિક્ષકો મીટિંગ કરવાનો છે આ બાબતે?
શાળાના આચાર્યોને આજે સૂચના આપી દીધી છે અને એ લોકો પાસેથી તમામ વિગતો મેં મંગાવી લીધી છે શાસનાધિકારીના માધ્યમથી. કાલે રવિવારનો દાડો હોવાથી સોમવારે એ લોકો જોડે મિટિંગ કરીને બાળકોનું સ્વાસ્થ્ય સાથે શિક્ષણ પણ ના બગડે, સુરક્ષાની બી કાળજી લેવાય એના માટે 2 દિવસમાં મિટિંગ કરીને સંપૂર્ણપણે એનું આયોજન અમે કરી દઈશું.